નમસ્કાર મિત્રો, હું Adv.Kinjal Patel, એક સામાન્ય ભારતીય નાગરિક. મિત્રો, E M I આ શબ્દથી તો ભાગ્યે જ કોઈક અજાણ હશે ને અત્યારે જે પરિસ્થિતિ છે તે પ્રમાણે તો દરેક વ્યક્તિ ઈએમઆઈની ઝપેટમાં હશે અને સામાન્ય માણસનું હાલના સમય પ્રમાણે તો લોન વગર જીવન જીવવું પણ મુશ્કેલ છે તેવી પરિસ્થિતિ છે. અને હા, લોન લીધા બાદ કોઈ પણ વ્યક્તિ જીવનમાં સમય સંજોગે કોઈ પણ મહિનાનો હપ્તો ભરવામાં જો વિલંબ કરે છે કે અસમર્થ હોય છે તો બેંક દ્વારા તે હપ્તાની ઉઘરાણી માટે રિકવરી એજન્ટ કે કર્મચારીને મોકલવામાં આવે છે. અને ઉઘરાણીના ઘણા કિસ્સા તો એવા છે કે ઉઘરાણીના દબાણમાં સામાન્ય વ્યક્તિ આત્મહત્યા સુધીનું પગલું ભરી લે છે. તો આજે જોઈશું આપણે કે બેંક દ્વારા હપ્તા કે ઈએમઆઈની ઉઘરાણી માટે આરબીઆઈના શું નિયમો છે. તો સૌથી પહેલો અને મહત્વનો નિયમ છે કે બેંક દ્વારા જે પણ કર્મચારીને કે રિકવરી એજન્ટને બાઉન્સ થયેલ હપ્તા કે ઈએમઆઈની ઉઘરાણી માટે મોકલવામાં આવશે તેની માહિતી ગ્રાહકને આપવી જરૂરી છે. બીજો નિયમ છે કે રિકવરી એજન્ટ પાસે બેંક દ્વારા ઇસ્યુ કરવામાં આવેલ ઓથોરિટી લેટર અથવા I card હોવું જરૂરી છે. ત્રીજો નિયમ, રિકવરી એજન્ટ ગ્રાહકને શારીરિક કે માનસિક રીતે હાનિ ન પહોંચાડી શકે. ચોથો નિયમ, રિકવરી એજન્ટ સવારે આઠ વાગ્યા પહેલાં અને સાંજે સાત વાગ્યા પછી તમારા ઘરે ન આવી શકે. અને પાંચમો નિયમ કે બેંક અને રિકવરી એજન્ટ તમારી લોન બાબતે તમારા સંબંધી કે અન્ય કોઈ પણ વ્યક્તિને વાતચીત ન કરી શકે. અને જો બેંક કે રિકવરી એજન્ટ આમાંથી કોઈ પણ નિયમનું ઉલ્લંઘન કરશે તો આરબીઆઈની ગાઈડલાઈન મુજબ તમે તેમની વિરુદ્ધ કેસ કરી શકો છો. અને છેલ્લે હા, એક મહત્વની વાત મિત્રો, આ વિડીયો સામાન્ય માણસને ઘણો મદદરૂપ થાય એમ છે, તો આને વધુમાં વધુ શેર કરો. અને હા, દરેક સામાન્ય વ્યક્તિ ખોટો નથી હોતો, તો બેંકે પણ સમજવું જોઈએ કે દરેક સામાન્ય વ્યક્તિની નિયત ખરાબ નથી હોતી, ખરાબ હોય છે માત્ર ને માત્ર સમય. જય ભારત, જય જય ગરવી ગુજરાત.